અકોટા અતિથિ ગૃહ ખાતે આપણો વારસો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. છેલ્લા પચીસ વર્ષથી વધુ સમયથી હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમ સાથે સતત જોડાયેલા એવા ધરોહર ફાઉન્ડેશન દર વર્ષે આપણો વારસો કાર્યક્રમ કરે છે અને ભારતની સંસ્કૃતિને, તેની કલાકૃતિને જીવંત રાખે છે. વડોદરા શહેરમાં છેલ્લા પાંચ વર્ષથી સતત આપણો વારસો કરીને ધરોહર ફાઉન્ડેશન અને ફેર ટ્રેડ ઇન્ડિયા તેમજ દસ આદર્શો સાથે ભારતભરના અનેક કુશળ કારીગરો લઈને કાર્યરત છે. આ વર્ષે પણ આપણો વારસો તારીખ એકવીસમીથી પચીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અકોટા અતિથિ ગૃહ, અકોટા સ્ટેડિયમની સામે, વડોદરામાં સવારે દસથી આઠ વાગ્યા દરમિયાન યોજવામાં આવેલું છે. આપણો વારસો બે હજાર ત્રેવીસની વિશેષતા એ છે કે ભારતભરમાં વિવિધ સંસ્કૃતિ સભર હેન્ડીક્રાફ્ટ અને હેન્ડલૂમના કારીગરો તેમના તમામ સાધનો સાથે લાઈવ પ્રેઝન્ટેશન તેમજ એક્સપર્ટ લેક્ચર્સ અને બપોરે ફ્રી વર્કશોપ સાથે આવનારી પેઢીને આપણી પૌરાણિક કલાકૃતિ અને તેના વારસા વિશે વાત પીરસશે. વડોદરાવાસીઓને વિનંતી છે કે આ કાર્યક્રમમાં જોડાઈ આપણી શ્રેષ્ઠ સંસ્કૃતિને આગળ વધારીએ. આ ટેકનિકલ યુગમાં દરેક ઉંમરના લોકો સાથે જોડાઈને અનેક સમસ્યાનો ભોગ બની રહ્યા છે. ટીવી હોય કે મોબાઈલ હોય, લોકોને પકડી રાખે છે અને તે ધીમે ધીમે તબિયતને અસર કરે છે. આવા સમયે ધરોહર ફાઉન્ડેશન દ્વારા લેવાયેલું પગલું આપણો વારસો ત્રેવીસ આપણને એ સ્ક્રીન ઝોનથી દૂર કરી પ્રેક્ટિકલ દુનિયા સાથે કનેક્ટ કરે છે. માટીકામ હોય કે મોતીકામ હોય, હાથ વણાટ હોય કે ભરત ગૂંથણ હોય, રંગોળી થાય કે પછી ચિત્રકામ હોય, આ બધાને જોવાનો, જાણવાનો અને ખરીદવાનો અવસર તમામ એક જ જગ્યાએ આપણને ઉપલબ્ધ થશે. આ કાર્યક્રમમાં શાળામાં આવતા અભ્યાસક્રમ મુજબ ધોરણ છ થી દસ સુધીના તમામ ભારતીય જીવનશૈલીની વાતો આમાં પ્રદર્શિત છે. વડોદરા શહેરની શાળાઓમાં પણ તેમના વિદ્યાર્થીની ન્યૂ એજ્યુકેશન પોલિસી મુજબ કરવાની ફિલ્ડ ટ્રીપ માટેનો પણ અદ્ભુત અવસર છે. બાળકોને સાચા કારીગરો સાથે એક્સપર્ટ લેક્ચર્સ અને પ્રેક્ટિકલ બનાવટ કેવી રીતે થાય તેનો અનુભવ થશે.
ધરોહર ફાઉન્ડેશન અને ફેર ટ્રેડ ફોરમ ઇન્ડિયાના માધ્યમથી આ એકવીસથી પચીસ તારીખ સુધી પાંચ દિવસનો મેળો આપણો વારસો આપણી નેક્સ્ટ જનરેશન માટે આર્ટ, ક્રાફ્ટ અને હેરિટેજના વારસાને પીરસવા માટે વડોદરાની અંદર અતિથિ ગૃહ અકોટાની અંદર રાખવામાં આવ્યું છે. જેમાં મુખ્ય ઉદ્દેશ્ય છે કે આ પચાસ કારીગરો જેટલા પણ દેશથી આવેલા છે એ બધા જ કારીગરો પોતાનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરે અને બરોડાની જનતાને ફ્રી ઓફ કોસ્ટ સમજાવે કે આ આપણો વારસો શું છે. અને મુખ્ય ઉદ્દેશ આ આખા એક્ઝિબિશનનું એક જ છે કે આવતી જનરેશનને આપણે આપણા વારસા વિશે માનથી બતાવી શકીએ, સમજાવી શકીએ. અને જે રીતે ભારત સરકાર, GUJARAT સરકારે છઠ્ઠા ધોરણથી દસમા ધોરણની અંદર એક કોર્સ સિલેબસ મૂક્યો છે કે લાઈવ ક્રાફ્ટ ગામડામાં જઈને જુએ બાળક, જેનાથી એને ખબર પડે કે આપણા વારસાની અંદર કઈ વસ્તુ છે.
એ જ ઓબ્જેક્ટિવને ધ્યાનમાં રાખીને અહીંયા બધા કારીગરો પોતપોતાની લાઈવ ક્રાફ્ટ લઈને આવ્યા છે. હું બરોડાવાસીઓને નિવેદન કરું છું, આજથી શરૂ થતું આ એક્ઝિબિશન પાંચ દિવસ માટે મોટી સંખ્યામાં અહીંયા આવે અને આજે સાંજે રાધિકાજી આપણા મહારાણી આનું ઇનોગ્રેશન કરી રહ્યા છે. કાલે આપણા ત્યાં રાજે રાજેન્દ્ર ડિંડોળકર સર, જે આંતરરાષ્ટ્રીય રંગોલી પ્રખ્યાત કલાકાર છે, એમની રંગોલી તથા પેઇન્ટિંગનું એક્ઝિબિશન છે. એવી જ રીતે દરરોજ અલગ અલગ કલાકારો અહીંયા આવીને પોતાનું પ્રદર્શન કરશે. સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમ રહેશે. એટલે તમામ બરોડાની જનતાને હું રિક્વેસ્ટ કરું છું, અહીંયા આવે, આપણા કલાકારોનો હોસલા અફઝાઈ કરે અને મોબાઈલમાંથી બાળકોને દૂર રાખીને આ એક સારો અવસર છે કે એમને એક પ્રેક્ટિકલ વસ્તુને સમજે, જાણે અને માટીની સાથે હાથ લગાવે, દોરાની સાથે હાથ લગાવે અને આપણા વારસાને સમજે.
આજે આપણા કલા રસિક રાજાની નગરી વડોદરાની અંદર એક કલાનો ઉત્સવ જે એકવીસથી પચીસ વડોદરાના નગરજનો માણવાના છે, એ ધરોહર ફાઉન્ડેશન દ્વારા હેન્ડીક્રાફ્ટની વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા ભારતભરમાંથી સૌ કલાકારો જેમની પાસે વિવિધ સ્કિલ છે અને ભારતની અંદર આપણા પ્રધાનમંત્રીશ્રીએ જ્યારે નવી શિક્ષણ નીતિ પ્રમાણે આજે ટેકનોલોજી અને આપણું જે મૂળ તત્વ છે, આપણી ધરોહર છે, એ ધરોહરને જાળવવા માટે ધરોહર ફાઉન્ડેશન દ્વારા ભાઈ રણવીરભાઈ સિસોદિયા અને લક્ષ્મીબેન દ્વારા વિવિધ પ્રયત્નો કરી અને બધા કલાકારોને એક જૂથ બનાવી અને એક પ્લેટફોર્મ આપ્યું છે, ત્યારે ખૂબ આનંદની લાગણી અનુભવું છું. અને એમની કલાને માણવા માટે વડોદરાના નગરજનોને એમની કલાને સન્માન આપવા માટે ભારતીય સંસ્કૃતિના નિયમ પ્રમાણે જ્યારે આપણે દરેકની કલાને સન્માન આપીએ છીએ, આપણા સંસ્કૃતિની રીત છે, તો એ બધા જ કલાકારોને સન્માન મળે, એમને પ્રોત્સાહિત કરવા માટે આ વડોદરાના નગરજનો અહીંયા પધારે અને અહીંયા બપોરે બેથી ચાર નિષ્ણાંતો દ્વારા ફ્રી વર્કશોપ છે અને આઠ સવારના દસથી આઠ સુધી રાત્રે આ કાર્યક્રમ જ્યારે ચાલવાનો છે, ત્યારે હું આપ સૌના માધ્યમથી વડોદરા સંસ્કારી નગરીના નગરજનોને, કલાપ્રેમી નગરજનોને આહવાન કરું છું કે આપ સૌ પધારો અને આ કલાકારોની કલાને હૃદયપૂર્વક પ્રોત્સાહિત.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.